સારી વસ્તુ પ્રહિત અંદર નાખો. કોઈ પ્રકારની વ્યસન હોય તો કોઈ પ્રકારનું આ શરીરને નુકસાન થાય એવું ન નાખો. ઘણા એવું જ નાખે, શરીરમાં નુકસાન થાય. એટલે ભાઈ આ શરીર મળ્યું છે કે તમારા, તમે કોણ છો, તમારા સ્વરૂપનું જ્ઞાન તમને પ્રાપ્ત કરવા માટે શરીર મળ્યું છે. તો આ શરીરને ટકાવવા માટે સારી વસ્તુનું અંદર નાખવી જોઈએ. શરીરની અંદર સારું ભોજન નાખવું, સારું પ્રાહિત વસ્તુ નાખવું અંદર. આપણે બધી અંદર આ શરીરની અંદર ખરાબ થાય એ વસ્તુ નાખવી છે. આ શરીરની અંદર જે કિડની ફેફસા ખરાબ થાય એવો પદાર્થ આપણે એવું પ્રહિત નાખવી છે, એવું ન નખાય. આ શરીરને હું કામ નુકસાન કરો છો? આ શરીર તમને મળ્યું છે એ ઘડીએ ઘડી નથી મળતું બાપા. આપણે આ કાંઈક એવું કંઈક પુણ્ય કર્યું, કાંઈક એ કમાણી કરી હોય બાપ, આ ત્યારે શરીર મળ્યું છે બાપ. આ શરીર મળ્યું છે આ ઘડીએ ઘડી નથી મળતું. આવા તો બાપ અનેક જન્મો થઈ ગયા છે. ત્યારે આ જે પોતાના મૂળ સ્વરૂપને જે પ્રાપ્ત કરવા માટે આ શરીર મળ્યું છે, આ શરીરની કિંમત કરો કાંઈક. આની મલ પર જે કાંઈક કોઈ પ્રકારની જે અમુક વસ્તુઓ જે આપણે નાખવી છે હોઠમાં, આ તે માવા તમામ વસ્તુઓ, તો એ શરીરને જે નુકસાન થાય છે. આ શરીરની મલ પર એવી શક્તિ પડેલી છે, કરોડો જતો પડી શક્તિ પડેલી છે. એ શક્તિને તમે જગાડો તો એ શક્તિ જ્યારે જાગી જાય ને ત્યારે તમને એ જે શક્તિનો જ્યારે નશો એવો છે એ ઉતરે નહીં ને એને સડે નહીં. એ નશાને પ્રાપ્ત કરવા માટે રોહિદાસ કીધું છે કે બાપ, કે તમે અંદર એવી શક્તિ પડી, શક્તિને જગાડો. તમે આ બીજી વસ્તુનો તમે નશો ન ચડાવો, કે નશો તમારા નિજ નામનો નશો ચડાવો. આ બીજી વસ્તુ જે જે વ્યસની જે પદાર્થ છે એ પદાર્થને તમે નશો ન કરો. એ નશો છે તમને બે ભાન કરવાનો નશો છે, અને નિજ નામનો જે નશો છે એ તમને ભાનમાં રહેવાનો નશો છે, બરાબર? એટલે જે ભાનમાં રહેવાનો જે નશો છે એ નશાને તમે નિજ નામનો નશો તમે પ્રાપ્ત કરો. પણ આ જે બે ભાનથી તો બાપ અનેક જન્મોથી બે ભાન થતા, બે ભાનમાં જ આપણે જીવન જીવી છીએ. પણ બે ભાનમાંથી આપણે ભાનમાં કેમ આવવું, એ ભાનમાં લાવવા લાવનારો જે સદગુરુ એવો કોઈ પુરુષ આપણને મળી જાય, સદગુરુ તેવા સદગુરુના જ્યારે શરણે જાય ને ત્યારે આપણને ભાન કરાવે છે કે ભાઈ તું શરીર નથી, તું તારા સ્વરૂપ શું છે, તારા સ્વરૂપને તું જાણી લે. એટલે આ સ્વરૂપને જાણવા માટે આપણને આ માટે આપણે શરીરનો સારી રીતે ઉપયોગ કરવો જોઈએ. આ શરીરની પર સારી રીતે ભોજન નાખવું જોઈએ અને શરીરની પર ખોટા કોઈ બીજા પદાર્થ ન નાખવા જોઈએ. હે, એટલે જે આપણે આની પર શક્તિઓ ઘણી પડી છે, કરોડો જતો શક્તિ પડેલી છે, તમે ધારો કરી શકો છો. આની પર આ તમારા સાત ચક્ર છે, સાત ચક્ર પર હું એ વિશે આપણે બધી પછી આપણે સાધનાનો વિશે આપણે વાત કરવી. હવે શ્વાસ ઉપર.